બીજલ સગનની મારી મેલડી આવજે માં. અસલાલીના શેમાન તું એ રાવ રચ્યો હોય, નતું ધાર્યું, નતું મને વિચાર્યું, નતું જગે જોણ્યું, એવું બનાવ્યું તું તે બનાવ્યું માં. મારી સુનિલ ભુવાનું, સુરેશ ભુવાનું બાલપણ ઘડી મોટો મારતી હોય, મારી બીજલ સગનની મેલડી આવજે માં. મારી ભણતરની ભણેલી, ગણતરની ગણેલી આવજે, મારો સુરેશ ભુવાનો રાત ન દાડાનો હંગાત, મારી બીજલ સગનની મેલડી ઉતરજે. આ તું ધૂણતી હોય તો સાતીનો માં ત્રણ બટન ખુલી જાય, તું બોલું એટલે દુનિયામાં ડણકો વાગી જાય. મારી બીજલ સગનની મેલડી બોલ એ મરઈના દોણા જેટલું સરપના ઘોપા શું થાય નહીં બા. માં ઉતરજે, મારો પોત ફૂલનો મેમા ઉતરજે. અરગે તારીખ એકવી છઠ્ઠા મહિનાનો દાડો, મારી મેલડી આજનો દાડો તારો આ ડાભી પરિવારે જગન્નાથ રહ્યો હોય. અરરમાં ઘડી વાર ઓટો મારતી હોય, મારી બીજલ સગનની મેલડી એવી વાતો મળતી હોય બા.
કે કોઈ દાડો ખાધું ખૂટવા દઉં, વાપર્યું નેઠવા દઉં અને જમણા ખપ બેઠી છું, કોઈ દાડો આઘી પાછી ખહું તો તો મારી બીજલ સગનની મારી સુરેશ ભુવાનો રાતનો દાડાનો હંગાત કરીને હેડનારી મારી જાદુગર મેલડીનું વેણ છે, મારી બીજલ સગનની મેલડી આવું તો. ઈ ઈ અરે અમે બોલવામાં વાર કરીએ, તું બનાયામાં વાર ના કરવું. જગતના ચોકમાં કોઈ લોબી વાગડી કરી જો હોય અને મારી બીજલ સગનની મેલડીને અરર કહેવાય છે કે ગોખલા રેવડાય નહીં લ્યા. હોમાં હોહરીને પોણસોમાં પહોળી ના પડું તો મારી બીજલ સગનની અરર મારી મેલડીનું વેણ છે બાપો. હેડ હેડ માં આવા મારા આઠ મોતેડોના વેરા ગાવો, મારી બતરી બોલનો સતરી ભાતનો જવાબ આવો માં. ઘડી ઓટો મારજે, ઘુમરો મારજે માં. મારી બીજલ સગનની સુરેશ ભુવાનો બાલ પણ મારી મેલડી ઘડી ખમકારો કરજે આ. મામા બાપો મારી બીજલ સગનની મેલડી આઈ ધૂણેલા હોમાં હોહરી અન પોણસોમાં પહોળી ના પડું તો મારી મેલડીનું વેણ છે ભાઈ.
અરર કે એકવીસો નો મને દાડો કે ડણકો વગાડ્યો, જબરો મને રાવ રચાયો, જબરો મને ડણકો વગાડ્યો. નતું ધાર્યું નતું મને વિચાર્યું એવું બનાવનારી મારી બીજલ સગનની અરર મારો ડાભી પરિવારનો વરતો મા મારી ઓ જાદુગર મેલડી ઘુમરો મારનયા. હે મારી તારો પાંચ ફૂલોનો આ મોઢવો, હે મારી તારો પાંચ ફૂલોનો આ મોઢવો. મોઢવડો સવરાયો લીલી શેલડીઓનો સોયો, મોઢવડો સવરાયો શેલડીઓનો સોયો. હે મારી તારો, હે મારી તારો એ મેલડીનો પોચ ફૂલોનો આ મોઢવો. હે મારી તારો પોચ ફૂલોનો આ મોઢવો. તું ધૂણતી હોય અરર તો તો દુનિયાનું દુઃખ આયેલું પડ્યું હોય, ચાર ચાર પેઢીઓની વાતો પડી હોય. હું બીજલ સગનની મેલડી ધૂણું એટલે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓની વાતો ના મોઢું તો ખોવાઈ ગયેલું પાછું લાવું તો તું મેલડી લાવું. જે દાડો દુનિયા કહેતી હતી મરી જા મરી જા, એ દાડો માં તેજી વાળ્યા તા. જે દાડો દુનિયા કહેતી હતી ડૂબી જા ડૂબી જા, એ દાડો માં તે તાર્યા હતા.
મારી બીજલ સગનનો ડણકો વગાડનારી, જીભના ટેરમાં કોમ કરનારી, મારી બીજલ સગનની મોનીથી પૂજેલી પાલવેલી હાથવેલી મેલડી આવો યાર. અને આવજે તું બેઠી હોય તો કોઈ દાડો ઘર ઉપર કાગડા બોલવાના મારા નયામાં. તું બેઠી હોય તો મોરના કોયલો અલકારા કલકારા કરતી હોય. ઉતરજે ઉતરજે મારી બત્રી બોલે સત્રી ભાતના જવાબો પાડનારી, ધૂણ એટલે ના ભીમ પડેલી વાત લાવનારી, મારી બીજલ સગનની મેલડી આવું તો. અરે દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભુવા પણીમાં ભૂક્કા બોલાવું. આ મારી મહોણી. હા, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભુવા પણીમાં ભૂક્કા બોલાવું. વગડ બોલાવું વન વગડ બોલાવું, વગડ બોલાવું વન વગડ બોલાવું મેલડી બીજલ સગનની મેલડી ધૂણવા બોલાવું. હેડમાં તું ધૂણતી હોય તો તો એમનો પોહ પોહ લોહી ચણ, પોહ પોહ લોહી ચણમાં. તું મેલડી બોલતી હોય તો તો પેઢીઓની વાતો પાડ પણ, પેઢીઓના લેખ પાડ પણ માં. આવજે આવજે મારી સુરેશ ભુવાનું હાથવેલું હોનું, મારી બીજલ સગનની મોનીથી હાથવેલી પાલવેલી પેઢીએ પુનઃ મળેલી મારી મેલડી ઉતર નયા.
આઈ માતાઈ બાપો, મારી મેલડી બાપો. અને આવજે મારા ગુલાબના ફૂલની મેં ગયાવો, મારો વાડીનો ધણી આવો માં, આવજે. કબા બોલજે મારી બાર ચોપડીનું ભણતર બોલો માં. માસ્ટર ના ભણાયેલા ફેલ થઈ જાય, તારા ભણાયેલા કોઈ દાડો ફેલ ના થાય માં. મોરના એડોને ચિતરવાની જરૂર ના આવે. અને આ અસલાલીના શેમાડો બેહી મારી બીજલ સગરની મેલડીના ભણાયેલો ને ભણાવવાની જરૂર ના આવે બા. જેના ઘેર મારી મેલડીની અરર એમ નજર હોય ને દુનિયાના દુશ્મન કાવેતરો કરીને લેબુ મંત્રીને ટોકણીઓ મારી નોખતો હોય, કોઈના બાપનો ગજ વાગ્યો નહીં, વાગ નહીં. પોનસો ને પચીસ કાવેતરો એમ નાખન ચુહિંચા ચકલ ના ફેંકી આવું તો મન તારા કણજાના સોએ બેહનારી મારી બીજલ સગરની મોનીતી મેલડી નહીં કહેવાની બા. દીકરા નતા ઇન દીકરા આલ્યા, ડોક્ટર છૂટી પડ્યા તા, જગતમાં મેળો મારતી હતી, એ દાડો તું મેલડી બોલી હતી માં કે જગતમાં કદાચ દુનિયામાં અરર કેસન લેખમાં લખ્યું હોય ના લખ્યું હોય, પણ મારી બીજલ સગનની મેલડી બોલે એટલે ભગવાનના ઘેર જઈને અરર તપ કરીને માગીને ના લાવું તો મને તમારી બીજલ સગનની મોનીથી ડાભી પરિવારનો ડંકો વગાડનારી મેલડી નહીં કહેવાની બા.
અને આવજે ધાર્યું બનાવ તો ધણી બનાવ, અણધાર્યું બનાવ તો મારી બીજલ સગનની મેલડી બનાવ. આવજે આવજે મારા કપાળના તિલકનું તેજ, મારો કોડા કલમનો પાવર, મારી બતરી બોલી સતરી ભાતના જવાબો પાડનારી, ભીતરની વાતો લાવનારી, કુવાસીના ટવકાની અરર મારી મેલડી ઘડી માલણ માલણ ભાઈ. જીન ભણવા લખવાની ઉંમરમાં જીન કે માં મજૂરી કરવાના વારાના દાડા આયા હોય. ખબર જેમાં ઘરજીનું ગરીબ હોય પણ દિલજીનું અમીર હોય. જેને એક ટોણું અરર પોણી પીન પેટ ભર્યું હોય પણ તારો દેવનો દીવો અરર ઓલવા દીધો ના હોય માં. ખબરજે હાથ હાથ દારાનું એલોન મારીને હગ પણ લાવનારી મારી મેલડી આવજે. ચાલી ચાલી વરહે દીકરા દેનારી, દવાખાનાના ડોક્ટર, અમદાવાદ સિવિલના ડોક્ટર જે દાડો હાથ ઊંચા કરી દે. અસલાલીના મેમોન ઉડાભી પરિવાર હોબળો ન કે પણ આવી મારી ઉગતા પોરની મેલડી, મારી બીજલ સગનની મેલડી બોલાય એટલે દુનિયાનું દુઃખ હોય, કેન્સર જેવા રોગ મટાડ્યા તો આવી મેલડીએ મટાડ્યા. ઉતરજે ઉતરજે માં, ઘડી ઓટો મારજે બુન, પર ભૂલાવજે મારી પ્રભાતના પોરની મેલડી આવજે રોમ પ્રભુ માં.
આવો આવો મારી હવા હો દાખલોની હેવાઈ, આવો કડી નંદા હણદા હલપુર કરનારી, સૈયદ હવા હો બીબડીઓ ધુણાવનારી, મુસલમાન ભેડા તાજિયા રમનારી, દ્વારકાની બજાર ગવડાવનારી, દ્વારકાની ધોતી ગવડાવનારી, મારી મરીડા બાબી પગથીઓ બેહનારી માં મારી મેલડી આવજે બુન પ્રભુ મારા. એ રમતે રમકડો ખોયો મેલડીમાં, રમતે રમકડો ખોયો રે લો. રમતે રમકડો ખોયો મેલડીમાં, રમતે રમકડો ખોયો રે લો. ઈ ઈ મેલડી હોતી લાવ રમકડો, મેલડી ગોતી લાવ રે લોલ.